હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે ખેતર આવ્યા છે. મિત્રો, તમે કદાચ ગઈકાલનો વ્લોગ જોયો હશે તો આપણે આ ટ્રેક્ટર બનાવેલું હતું, રિપેરિંગ કર્યું હતું. તો મિત્રો, આને અત્યારે ખેતરે લઈ આવેલા છે. આજે ડાંગર છે, આ ડાંગરનું રોપણ કરવા માટે. મિત્રો, જોઈ શકો છો, મજૂરો ડાંગરનું રોપણ કરવા માટે આવી ગયા છે. પહેલો પહેલો. મિત્રો, અહીંયા પાણી ફરાઈને ત્યારબાદ આ ટ્રેક્ટર ફરાવાનું છે. ઓય, તને એ ગયા કા તું? તું બી એ ગયા. ખાઈ ગયા ને? હા સરપંચ, હા સરપંચ.
મિત્રો, અત્યારે ડાંગર રોપવા માટે આવેલા છે મજૂરો. મજૂરોએ પહેલાં સૌપ્રથમ આ જે ધરું છે, ડાંગરનું ધરું, આને આવી રીતના ઉખાડ્યું, ત્યારબાદ આવી રીતના પૂળિયા બાંધ્યા છે, પછી ત્યારબાદ ત્યાં આગળ રોપી રહ્યા છે. પૂરો બાંધતા દેખાડજે પછી. થવ હિંગ પૂળા में થવ. મિત્રો, અત્યારે બપોરના 12 વાગ્યા છે અને મજૂરો અત્યારે જમી રહ્યા છે. અને મિત્રો, બે નાની કિયારી હતી એ તે રોપાઈ ગઈ છે અને અત્યારે આ એક કિયારી તૈયાર કરવામાં આવી રહી છે. મિત્રો, જોઈ શકો છો આપણી હાલત. મિત્રો, ત્યાં આગળ મજૂરો જમી રહ્યા છે ખેતરમાં. મિત્રો, અમે સવારથી ભાતનું રોપણ કરવા માટે આવ્યા હતા. મિત્રો, જોઈ શકો છો આ ઉપર એક ક્યારી છે, આ નીચે એક ક્યારી, પહેલે ત્યાં આગળ એક ક્યારી રોપી રહ્યા છે. આ જે ખાલી ખેતર છે આમાં પણ રોપવાનું છે. ડાંગરનું ધોરો હજુ બી છે જ, કારણ કે આ જે ખાલી ખેતર જે દેખાય છે સામે આખું ખેતર ભરવાનું છે. તો મિત્રો, આજે Power Tiller સાથે કામ કરીને થાકી ગયા છે. મિત્રો, આજે ડાંગરનું રોપણ કરતા હતા, ત્યારબાદ ઘરે ગયા અને વરસાદ નથી એટલા માટે આજે ખેતર છે, આ ખેતર શેરડીનું ખેતર છે. અહીંયા મિત્રો શેરડીનું રોપણ કર્યું હતું અમે, પણ મિત્રો આ જે શેરડી છે આખી ગેપ ગેપમાં ઉગેલી છે. અહીંયા એક છે, પછી ત્યાં એક છે, આવી રીતના ગેપ ગેપમાં ઉગેલી છે. તો મિત્રો, આ જે શેરડી છે અને અત્યારે અમે કલ્ટી મારી દેવાના છે, એટલે કે ખેડી નાખવાના છે. મિત્રો, આ જે બાજુમાં શેરડી છે આ અને આ શેરડી બંને બિયારણ માટે કરેલી હતી, પણ મિત્રો આ ફેલ થઈ ગઈ છે, એટલે મિત્રો આને ખેડીને ત્યારબાદ ડાંગરનું રોપણ કરવાના છે.
મિત્રો, જોઈ શકો છો, આ શેરડીને ખેડી નાખી. મિત્રો, અહીંયા આગળ હવે ડાંગર રોપવાના છે. મિત્રો, ખેડકામ થઈ ગયું છે અને અત્યારે હું ઘરે જઈ. આ મિત્રો, જોઈ શકો છો, બગલા બી મારી સાથે આવી રહ્યા છે. ચાલો, આવી જાઓ બધા બગલા. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી ભાઈ, જય હિન્દ, જય ભારત.